After all that we've been through, I think.
So hello Gujarati મિત્રો, છે સાહિલ અને બ્લોગ હું ખેતરમાં આવ્યો હતો અને બ્લોગ બ્લોગ શૂટ કરી દીધું થોડું. અને મેં થોડું આ ખેતરમાં થોડું ગોડવાનું હતું તે ગોડવા આવ્યો હતો. અને આ જુઓ, મારા ભાઈ હજી ગોડે છે. અને આ છે આ મારું ખેતર. અને તું બ્લોગ શૂટ કરી દઉં હમણાં બ્લોગ નહીં નાખી હતી તો તમારો થોડો થોડો સપોર્ટ મળે છે, થોડા વ્યૂઝે આવવા માંડ્યા છે. અને આજે અમે ખેતરમાં ગોડવા આવ્યા છે, પ્લોટ વાવ્યો છે તે ગોડવા આવ્યા હતા. જોઈ શકો છો, મારા ભાઈ ગોડે. અને હું થોડો બ્લોગ શૂટ કરી દઉં હમણાં યુટ્યુબ ઉપર નાખે નહીં છે, યુટ્યુબ ઉપર નાખી દઉં થોડું બ્લોગ. અને યુટ્યુબ ઉપર જલ્દ પેમેન્ટ આવવાની છે, પેમેન્ટ આવશે તાણે હું બ્લોગ બન બ્લોગ આખો શૂટ જ કરી દઈ. તો આજ ગોડવા આવ્યા હતા, જોઈ શકો છો. તો આ મારા ભાઈ ગોડે છે. હા, એ તું કશી નહીં કહીએ, હજી મારા મમ્મીને આવવાના છે. હા, મમ્મીને આવું પછી થોડું ગોળી ગયું અને હું એ થોડું ગોડાઈ નાખું અંદર ખેતરમાં, પૂરું થઈ જાય છે. તો બ્લોગમાં બની રહેજો.